તો પંચમહાલ યુવા મોરચા ભાજપની બૃહદ બેઠક મળી હતી, જેમાં પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ ડોક્ટર પ્રશાંત કોરાટની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. કાર્યકરોને મતદાર અને પરિવાર સુધી પહોંચવા જણાવવામાં આવ્યું. વિકાસલક્ષી યોજનાઓ અંગે સચોટ જાણકારી પહોંચાડવા પણ જણાવ્યું. વધુ મતદાન માટે કામે લાગી જવા પણ રૂપરેખા યુવા મોરચાને આપી.
દેશની અંદર લોકોએ મન બનાવી લીધું છે કે નરેન્દ્ર મોદીજીને ફરી દેશના વડાપ્રધાન બનાવવાના છે. લોકોએ જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત આપવાનું નક્કી કર્યું છે ત્યારે યુવા મોરચા દ્વારા મહત્તમ મતદાન થાય, મેક્સિમમ વોટિંગ થાય અને એ બધું ભારતીય જનતા પાર્ટી તરફી થાય એના માટેના પ્રયાસો બૂથની અંદર આરંભ્યા છે. અને સાથે સાથે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે જે વાત કરી છે કે દરેકે છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ ત્રીજી વખત હેટ્રિક સાથે ગુજરાતની અંદર દરેક ઉમેદવારો જીતશે, પાંચ લાખથી વધારે માર્જિનથી જીતશે, એના માટે થઈને મેક્સિમમ વોટિંગ થાય એ પ્રયાસો યુવા મોરચા દ્વારા આવનાર સમયમાં કરનાર છે. સત્યાવીસ દિવસનો સમય છે, મેક્સિમમ યુથનો સંપર્ક થઈ શકે એ પ્રકારે બૂથની અંદર કાર્યક્રમો થઈ રહ્યા છે.
સુધી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને ભારતીય જનતા પાર્ટીનું કમલ દરેકે દરેક બૂથમાં મજબૂતાઈથી ખીલે એ માટે કામ કરતા મારા સૌ યુવા સાથી ભાઈઓ, માનનીય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ twenty four by seven twenty forty seven માટે કામ કરે છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ twenty four by seven twenty forty seven માટે કામ કરે છે. એનો અર્થ એ થયો કે મોદી સાહેબ અહીંયા બેઠેલા બધા યુવાનોના ભવિષ્ય માટે કામ કરે છે અને એટલા માટે આપણે અહીંયા છે.